jamnagar શહેર જિલ્લામાં ચાલી રહેલી એસઆઈઆરની કામગીરી દરમિયાન ફોર્મ નંબર સાતના મુદ્દે શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા વાંધા સાથે રજૂઆત કરવામાં આવી છે. કોંગ્રેસનો આક્ષેપ છે કે અજાણી વ્યક્તિઓના નામે ફોર્મ સાતમાં મોટા પાયે વાંધાઓ દાખલ કરવામાં આવી રહ્યા છે અને આ પ્રક્રિયામાં ભાજપના ઇશારે કેટલાક સરકારી કર્મચારીઓ મદદ કરી રહ્યા હોવાનો આરોપ લગાવ્યો છે.
શહેરની જે કામગીરી ચાલે છે એમાં ઘણા સમયથી આ કોંગ્રેસ પાર્ટી અલગ અલગ મીડિયાના માધ્યમથી રૂબરૂ જઈને કલેક્ટરશ્રીને, ચાહે jamnagar કલેક્ટર હોય, ચાહે દેવભૂમિ કલેક્ટર હોય, આ બધી જગ્યાએ રજૂઆત, આવેદનપત્ર અને પુરાવા આ બધું આપે છે. શા માટે આ દેશનો નાગરિક જે અહીંયા પેદા થયો છે, જે સાઠ સિત્તેર વર્ષથી અહીંયા રહે છે, એને આ દેશના નાગરિક તરીકે ખતમ કરી નાખવાનો જે એક કારસો છે, એમનો મતાધિકાર ઝીટી લેવાનો જે એક કારસો છે, એની વિરુદ્ધ કોંગ્રેસ પાર્ટી એ પૂરી તાકાતથી લડે છે. આજે પાંચ એવી વ્યક્તિ કે જેને જેના નામે ફોર્મ ભરાણા હતા, એવા લોકોએ એ કાયદેસર નોટરી કરીને આપ્યું છે કે અમે આવી કોઈ અરજી કરી નથી. હું મીડિયાના માધ્યમથી ખુલ્લમ ખુલ્લા કહું છું, આખો દેશ જાણે છે, આખું gujarat જાણે છે, ભારતીય જનતા પાર્ટી ત્રીસ ત્રીસ વર્ષથી આ જ્યારે કોર્પોરેશનથી માંડીને gujarat સુધી પ્રજા એને મત આપે છે. છેલ્લા બાર વર્ષથી આ કેન્દ્ર સરકારમાં પણ મત આપ્યા છે. શા માટે મતદારોથી બીએ છે? શા માટે મતદાર આગળ જાતા બીએ છે? એને એવા બધા કૌભાંડો કર્યા છે, એટલો બધો ભ્રષ્ટાચાર કર્યો છે કે હવે તો ઘણા અધિકારીઓ રાજીનામા દઈને રાજકારણમાં આવ્યા છે. તમને આટલો બધો જો ભાજપનો શોખ હોય, મોહ હોય, સત્તા જોતી હોય તો રાજીનામા દઈને જનતાની વચ્ચે જાવ ને. અમે ના નથી કહેતા. પહેરી લ્યો ને, ખાખી ચડ્ડી પહેરતા હતા, હવે ખાખી પેન્ટ પહેરી લ્યો, અમને વાંધો નથી. પણ તમે પગાર અમારો ખાવ છો, જનતાના પૈસાનો પગાર ખાવ છો, તમે અમારા નોકર છો, અમારા સાહેબો નથી, અમારા માલિકો નથી. નોકર તરીકે વર્તો ને મારા ભાઈ, તમારી નોકરી સારી રીતે કરો ને. આવા શબ્દો વિક્રમ માડમ સિવાય નહીં કહીએ તમને કોઈને, ને હું સમજીને કહું છું, મહેરબાની કરીને બંધ કરો તમારા નાટકો, સરકારના ખોળે બેસવાનું બંધ કરો અને સાચા નાગરિક બની અને આ દેશની લોકશાહીને તંદુરસ્તીથી જીવતી રાખો, નહીંતર આવતા દિવસમાં આ લોકો તમને નહીં મૂકે. આજે કોંગ્રેસ પાર્ટીએ આવેદન જ નથી આપ્યું. હવે આ લોકોને ગોતી ગોતીને એના ઉપર એફઆઈઆર કરશું, એમની વિરુદ્ધ કોર્ટમાં જશું, એમની વિરુદ્ધ જે કાંઈ કાનૂની કાર્યવાહી થશે એ કરશું. જે લોકોએ આ પાપ કર્યા છે એમને એમના પરિણામો ભોગવવા પડશે.